Good morning.
Good morning guys.
હવે નાસ્તો કરવા બેઠા સવારનો.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જવાનું યાર.
આઈ જાઓ, આઈ જાઓ, જોડે આઈ જાઓ. મસ્ત કરીએ છીએ.
નાસ્તો કરીએ છીએ.
બ્રેકફાસ્ટ કરવા આવી ગયા છે ઉપર હોટલની ટેરેસ પર.
પૌવા છે, કોફી, ચા, બ્રેડ બટર, આલુ પરોઠા અને આ વ્યૂ જુઓ પાછળનો,
પૌવા, આલુ પરોઠા.
સારું કરે.
મનાલી,
એ શિમલા, મને નહીં, શિમલા મને જો ગયા નહીં, ફોટો નહીં બોલવાનું કા.
શિમલા.
હેલો એવરીવન, અત્યારે ટાઈમ થયો છે શિમલામાં 10:30.
તૈયાર થઈ ગયા છે અમે.
10:30 અમે રેડી થઈ ગયા છીએ. લોકો એવું કહેતા હતા અમદાવાદમાં કે 10:30 વાગે પણ શિમલામાં બહુ જ ઠંડી રહેશે, જ્યારે અહીંયા કોઈ જ ઠંડી નહીં, બિલકુલ ઠંડી નથી.
કઈ જ ઠંડી નહીં અહીંયા.
આ મસ્ત અહીંયા વિન્ટરનો મસ્ત તડકો આવ્યો છે.
લોકેશન મસ્ત છે ને, મોજ કરીએ અમે.
આવા તડકામાં અહીંયા ઊભા રહીએ. ઠંડી નામની કોઈ વસ્તુ છે જ નહીં અહીંયા. ઠંડી ક્યારે લાગે? એક રાત્રે અને એક અર્લી મોર્નિંગ 5 ક્લોક, 8 ક્લોક, બસ. એના પછી કોઈ જ ઠંડી અહીંયા હોતી નથી.
આમ બીજું બધું મોજા જ આવી ગયું. પૈસા વસૂલ ગયા.
અમે પેકેજ દ્વારા આવ્યા છીએ. આ અમારે ટ્રાવેલ્સ છે, ટેમ્પો ટ્રાવેલ્સ. આમાં બેસીને અમે હવે કુલ્ફી જઈશું, જે અહીંથી 150 કિલોમીટર દૂર છે.
અમને તો બે મન તો થયું.
આ અમારી હોટલની સામેનો વ્યૂ છે, રોડ છે, જોઈ શકો છો. આ હિમાચલની બસ આજે અહીંથી નીકળી. આ રહી આ હિમાચલની બસ છે. જેમ આપણા ગુજરાતમાં એસટી ચાલે, એમટીએસ ચાલે, એમ અહીંયા આવી રીતે બસો ચાલે છે, હિમાચલ પ્રદેશની બસો. આજે અમે કુલ્ફી જઈશું, તમને બતાવીશું ત્યાંનું લોકેશન, ત્યાંનું વાતાવરણ ખૂબ જ સરસ છે. અમારો ફ્રેન્ડ એની જીએફ જોડે <laughs> વાતો કરી રહ્યો છે.
હા, તો લઈને અંગાત બ્લોગ ચેનલ મારી જ છે.
નાની જ ચેનલ છે, અમે તો ખાલી બસ એમને મોજ કરીએ.
મજા કરે છે બ્લોગમાં.
આ અમારી ટેમ્પો ટ્રાવેલ છે, એના ડ્રાઈવર બેઠા છે, હમણાં આવશે.
એક હમણાં આવે નહીં, તમારી ગવારો એ આવશે.
ખાલી તમે એક નજર મારો, નજર મારો તમે જસ્ટ એની
વિડીયો મોકલી જોયું, બ્લોગ મૂક્યો કાલે, કાલનો.
એ હજુ તો એ લોકોને 4-5 જણને નાહવાનું બાકી.
લોકેશન.
આ બધા બગડ્યા કે જો કાલથી એવું હતું કે અમને બીજી ગાડી આલી દેજો માફડાવા.
હા, તે તો એવું કરવાનું છે ને.
હવે એક કામ કર, આપણે બી જઈને બોલ. હું તો બોલીને આવ્યો, તું બી જઈને બોલ.
આ અમારા 3 વીઘાનો માલિક, 2 વીઘા વેચાઈ ગયા, એક વીઘો આ અમારા ફ્રેન્ડ સર્કલમાં જે છે,
અમે બધા તો રેડી છે, નીચેના છ લોકો જ અલગથી બાકી છે.
અમારા ગ્રુપમાં છે. આ બધા કડીથી આવેલા છે, ફ્રેન્ડ છે અમારા.
ઓકે.
આ ભાઈ પણ છે, પેલા બે ભાઈ ફોટો ક્લિક કરે છે. કેવું લાગ્યું ભાઈ બંને અહીંયા હોટલ અને આમનું?
અરે જોરદાર.
હા, નાના ફોટાવાળા અહીંયા બ્લોગ ચાલે.
કોણ કે ટુરિઝમ વાળા તમારું ગ્રુપ.
અમારી
મને લક્ઝરી પડી
ટેમ્પો ટ્રાવેલ્સ ઉપડી ગઈ છે કુલ્ફી જવા માટે. અમારો ગ્રુપ.
ઊભો ના
હા, વાંધો નહીં લા. અમારો ગ્રુપ છે 14 જણનો. ચાલે 14 જણ અમે કુર્ફી જવા માટે નીકળી ગયા છે. મળીએ તમને કુર્ફીમાં.
અત્યારે ચડવાનું છે. આ ઘોડા જ આયા, અમે એમાં ચડીએ છીએ પણ થાકી જવાય છે.
શ્વાસ લેવાતો નહીં,
જબરજસ્ત શ્વાસ લેવા તો
બહુ ઉપર હે.
બહુ જ ઉપર છે અને અમે ચાલીશું. ચાલવાનું છે બહુ જ.
હપુચું બંધ થઈ ગયું સ્પીકર. લાય તો.
બંધ થઈ ગયું, ચાર્જિંગ નહીં જોયું મેં. ફોટા પાડીશું મેં ઉપર, મસ્ત ફોટા આવશે. હા, એ આયા ઉપર રાજ રે, થાકી ગયા.
30 કિલોમીટર કેદારનાથમાં ચડી ગયા હતા.
એ કેદારનાથ જેવું છે ચડવાનું. આસિયા શોર્ટ રસ્તો પકડે અહીંથી ઉપર. ના ના, બ્લોગ બનાવવાનો છે. આવો તો બ્લોગ બનાવવાની મજા આવે. અમે રસ્તો પકડ્યો શોર્ટકટ, આવી ગયા ઉપર, ચડી ગયા છે. હજુ બાકી છે. એ શોર્ટકટ શોર્ટકટ. હા, જો બધા ઘોડા જાય છે. કેટલી બધી સાસ ચડી જાય છે. ઠંડી બી લાગે ચડવાનું ઉપર, એટલે બહુ જ હાર પડે છે. ખચ્ચર ક્યાં જાય છે? આમ ખચ્ચરો આવે છે પાછળ. ખચ્ચર જાય, ઘોડા જાય ઘોડા. અમે ઉપર આવી ગયા છે. અહીંથી આવો, અહીંથી અહીંથી અહીંથી.
મજા આવી ગઈ ઉપર ચડવાની. રાહુલભાઈ, કેવું રહ્યું? મજા આવે છે એમ કે આવી મોત તો દુનિયામાં લેવી પડે, નકર જિંદગી જીવવાની ના કહેવાય, ના કામ નહીં કહેવાય.
હાર નહીં માનવાની
મજા આવી ગઈ જબરજસ્ત. રાહુલ, પકડ ફોન, હું દોરી બાંધું ખાલી.
અહીંયા ઉભા રહે.
તો આગળ બ્લોક ને કન્ટિન્યુ કર. કે તા જે કેવું હોય.
જો અહીંયા ખચ્ચર સવારી થઈ છે. જોકે અમારા ગ્રુપમાંથી કોઈ ખચ્ચરમાં આવ્યું નથી.
અમે કેદાર બી ચડ્યા હતા ઉપર આ રીતે જ.
ટ્રેકિંગ કરીએ અમે, ચાલતા ચાલતા ટ્રેકિંગ કરીએ છીએ.
મજા આવે ટ્રેકિંગ કરવાની, તોય મજા કહેવાય.
ટ્રેકિંગમાં જ મજા છે. જુઓ આ જો આ જંગલ જે છે એમાં મસ્ત મસ્ત રસ્તા છે, ઉપર ચડીને આવવાનું છે, મજા આવી જાય.
મોજ રે, જબરજસ્ત મોજ આવી ગઈ.
અહીંયા જો કે રૂમાલ બાંધીને રાખવાનો, નક્કર અહીંયા જે ધૂળ ઉડે છે, આજે નીચેની માટી બહુ જ ખરાબ છે, શરીર બગડી જાય એનાથી.
નકર ધુમ્મસ ધુમ્મસ છે, બહુ જ ખરાબ.
મોઢે રૂમાલ બાંધીને અમારો આખું ગ્રુપ આવે છે. અમે બંને સૌથી પહેલાં અહીંયા આવી ગયા છીએ.
પહેલા અમે આવી ગયા છીએ બજારમાં. બજારમાં સારું છે, બજાર છે.
ઠંડી તારીમાં
ઠંડી ઓછી થઈ ગઈ. અમે બહુ હતી હતા ને ઝાડ ઉપર ચડી ચડીને થાકી ગયા તો ઉપર થાકી ગયા. હવે આખું બજાર છે ને, દેખો પાછળ લોકેશન, ત્યાં અંદર જવાનું છે. ઉધર ઘૂમ લો લેફ્ટ સાઈડ પર લોકેશન દેખો પાછળનું ખાલી.
कालू राम आज रोटी खाने तो नट गया होगा ना, रोटी खाने निकल गया मेरे को लगता है।
આ શું છે ઉપર?
બાકી બધાના બુઢા ક્યાં ગયા?
ગાયબ થઈ ગયા. કઈ ગયા એવું રાહુલ, કેવું છે અહીંયા?
કુફરી કુફરી કુફરી.
પેલા ફોન તો કર બે. હા છે, પેલા ફોન તો કર. ક્યાં છે રે? હા રાહુલભાઈ, મજા આવે છે ને ફરવાની?
All good.
નહીં મજા આવે ફરવાની, ઠંડો ઠંડો પવન. એ આશે ખબર પેન ફોટો પડવાનો આપણે. કેટલા લે પૂછજે. આશે પૈસા પૂછ રહ્યા. પરજા આપણી આપણા પરજા પરજા કે આલા.
ટેલિસ્કોપ પોઈન્ટ આવ્યું છે.
હા, ફોલો કર રાહુલ. કઈ બાત છે યાર? હમે ક્યાં ક્યાં છે? ગાઈસ, લોકેશન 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 દેખો ખાલી. રાહુલ.
લા તો ઊંધો થઈ ગયો. 17 50 17 ને
17 51 17.
જો પતી ગયું, પતી ગયું ભાઈ, પતી ગયો. હજુ તો બહુ દૂર હે.
પૂકી જાય, પૂકી જાય.
અમાર બધા અહીંથી પાછા આવી રિક્ષાની જવા દીધો, જવાનું તો કરે ભલે જ્યાં સુધી જઈએ એના ઘરે. એ હટી જાઓ ના ભૈયા, સાઈડ में જાઓ ભૈયા.
ના બોડા મેકાદું આવે તો એમ થઈ જશે.
એ આઈ ગયો, આઈ ગયો. પતી ગયો, પતી ગયો.
હર હર મહાદેવ.
રેસ.
એ વટી ગયો, વટી ગયો.
અબલાવાળી બોલ.
એક એક હુઆ ના.
દૂસરા શુરુ.
અરે પેલો
7-8 વાગી.
લે, આપડા બધાને હાટવીને વાંચી દીધી.
અરે વાહ કોના વાહ.
અલે આ ચપલું દબાય.
ગાઈસ, રાતનો નજારો કેવો મસ્તીનો દેખો તમે ખાલી જુઓ, ખાલી આમ રાતનો નજારો જબરજસ્ત લાગે ને. અહીંયા હોટલ છે અમારી. હોટલ ઉપર આવી ગયો છું હું. થાકી ગયા છે ફરી ફરી આજે, એટલે આ બ્લોગને હું અહીંયા એન્ડ કરું છું. અને આ યુટ્યુબને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો અને આગળ મોકલો.